ઓ આસે મોન્ટુ, યાણે કામ બી ફંટુ. ઓ આખો દી મોબાઈલમાં હેજા કરે. હવારમાં કોઈ તો હું ને હાંજ તો કોઈ તો હું. ખાતા ખાતા કોઈ તો હું ને હુતા હુતા કોઈ તો હું. મોબાઈલ હેતે હેતે હુઈ જાય ને આંદાન ઉઠાઈ મોબાઈલમાં ઉરા જાય. ઓ આસે મોન્ટાની બાપ હો. મોન્ટાની બગાડવા પાછળ યાણે બહુ મોટો હાથ હશે. મોન્ટો લેટ ભણે કરતો નથી, આય હોશિયારી મારી મોબાઈલ નહીં આપજો. કોઈ ભૂલથી બી આણે હારી સલાહ આપણે જાય તે કાગડા જે હા મોટો ને દોડે. ઓ આસે ગોલુ, યાણે વાંચણે જ નહીં દાય પણ આખો દી વાંચવા જ પડે. કહે કે આને ઉપરથી બહુ દાવા.
વેનો નક્ષા કચ્ચે હા કા ક્યાં ને તમ, નહીં તો તારે કાન પટ્ટે કરી દે હે.
પપ્પા, જીરીક વાર ગેમ રમણા, મોબાઈલ આપની.
હે, કાજે બની હે, મોબાઈલ જીતતા, મોબાઈલ જેવડો હો કાઈ નહીં ને, ના ફોન ફોન તો કાઈ સમજ નહીં પડે ને ફોન જીતતા.
પપ્પા, અમાર નિહાલી, પપ્પા, મોન્ટુ તો મોન્ટુના પપ્પાએ મોબાઈલ બી નહીં આપતો, તું તે જણા કાઈ નહીં આપતો.
ઈ જી કરાતી, તું ભણવામાં ધ્યાન આપની, આપણે તેના જેવા થોડા હશે.
ઈ કી કજાવો સાલા, ઈ તો રિચાર્જ જ પતી ગયો. બાપા, રિચાર્જ પતી ગયો સાલા, આપણે રિચાર્જ કરાવવા પડી.
હા, હા, કરાઈ દેતા, ભૂટી બજારમાં જવાનો જ હશે.
1 જીબી વાલા તો એ જ પતી જતા રીલ શોધવામાં, અમકા 2 જીબી વાલા કરાઈ આપજે.
હા, હા, દીકરા, આમ કેનો 2 જીબી વાલા કરાઈ દે, હા, તું ટેન્શન નાખે ને તું.
આજે મોન્ટો ને મોન્ટાની બાપ હો સાયકલ લઈને ખેત નીકળ્યા. તમારે મોન્ટાની બોનવા રીતે અડેને દિયાશે. ચાલા ખરે તે કાયા કરતા જાય એટલે.
ચાલ ઉતર, આજે તો પાણી પતી જ જવા જીજે. આજ તો તાણું રોજે રોજે રાય કરતો. ચાલ, હાય બે ફારા ચારો વાટી ને એમ તાણું તું ગેમ રમને કરજે. ઓ ખબર કાજો.
એ તમારો સ્ટાઇલ આ.
ઓ.
ઓ ઢીમલા.
ઓ રાજુ, કા ગોના?
ઇસે ચાંડે ઓલે ગાના, તું કાજે કરતો?
કાઈ નહીં રે, ચારો વાટે હોતમ.
ઓ બો જે મોબાઈલ હતા ના, અમિત બો મોબાઈલ નહીં આપી દેવાના.
માહિતી આને પોતાના મોબાઈલ આપી, કાઈ વાંધો નહીં આવે.
ઈ બો મોબાઈલ હતે યાને મગજ પર અસર હોઈ ને ભણતર પર બી અસર હોઈ.
કાઈ અસર નહીં પડે. તું કીધું હશે કહવાલું?
પપ્પા, આજે મને નિહાલી મોટો સાહેબ આમ લાગતા. પગ પણ ના કરે ત્યાં સને મોન્ટો. ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા, અત્યારે કરતો ને.
હેજે ને આજે તો નિચકે નિહાલીમાં કાજા કરી આવો.
જી કરી આવે તી મારે નીચે કા, તું કીધું હશે કવાલું. મોન્ટા કાજા કર દેખાડ ને કરે દેખાડ પાછો જાણે.
मैं झुकेगा नहीं साला, मैं झुकेगा नहीं।
ઈ બધા હારા ની નાગે, નીચકો બગડી જાય.
કાંઈ બગડે ની, તો તું તોરે નીચે કણે ની આપણે.
ઈ તુને કાંઈ ની કતો, યાને મગજ પર અસર હોય ને એટલે કતો આમ.
તો થી નહીં કાંઈ ની અપાતો ને એટલે હે કતો આ તું.
તું ખોટો બનતે આ, તોરે હારી તો વાત જ કરવા જેવી કાંઈ નહીં. ચાલ ગલ્લે આપણે નહીં જતા.
નીકળા, નીકળા. પાછા આમાં ઈખામણ આપણા આવી ગયા. તું મોબાઈલમાં જ કર, તારે રિચાર્જ પતી ગયો ને, કરાવી દેતા આમ બુટી.
એના
मैं झुकेगा नहीं।
માઇક્રોફોન આપો.
लाला मले लेला, लाला मले लेला। ले काचा बादाम, ले काचा बादाम, बैगन बुट्टी, बैगन बुट्टी, हमारे सामने तेरी झलक सुरखी।
ઓય, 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 ઈ કાજા કરતા? ક્યારનો તોર નાટક એકદમ. કાજા કરતા ક્યારનો?
डॉन का समझना तुम्हारे बस की बात नहीं। झुकेगा नहीं साला, झुकेगा नहीं।
કાજા આવા તું નહીં, કાજા બોલ, કાજા બોલતું આ?
આથો ને દીકરા કાજા છુટ્ટી જાય રમ્યા કરતા. ઊભી રાખ, ઊભી રાખ.
કાજા?
આથો ને દીકરા કાજા છુટ્ટી જાય રમ્યા કરતા.
જવા દે ની હોલો, કાજા કરતો લાગવા, કાચા બદામ ને કુકુ કુકુ ને એવો કરતો લાગવા. કાજા હમજાવે યાર.
ઈ બધી મોબાઈલ ની જસર આવો, જી મોબાઈલમાં ઇતના ને તી જાજે કરતા, યાને મગજ બેર મારી ગયા છે.
ચાલતી યાર કરતા. કા નહીં કરા. આયુ, કાં જાઈ રહ્યો રા? હેજાન નીચકા હો, મોન્ટો બહુ મોબાઈલમાં હેતો ન તે ગાંડવાઈ ગયો, એટલે આપણે મોબાઈલ ઓછો વાપરવા દીજે.